તેલુગુ સુપરસ્ટાર અક્કીનેની નાગાર્જુને તેના એક ચાહકની માફી માંગી હોવાનું સામે આવ્યું છે. તાજેતરમાં જ નાગાર્જુનના એક બોડીગાર્ડે મુંબઈ એરપોર્ટ પર આ ફેનને ધક્કો મારી દીધો હતો. જ્યારે આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો ત્યારે અભિનેતાની ખૂબ ટીકા થઈ હતી. આ પછી રવિવારે નાગાર્જુને એક ટ્વીટ શેર કરી અને તેના ચાહકોની માફી માંગી હતી. તો અભિનેતાએ ટ્વીટ દ્વારા વચન આપ્યું છે કે આવી ઘટના ફરીથી ન બને તે માટે તે વધુ સાવચેતી રાખશે. તો મહત્વનું છે કે આ પહેલાં જ્યારે વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો હતો ત્યારે યુઝર્સે નાગાર્જુનને ખૂબ ટ્રોલ કર્યા હતા. તો વિડીયોમાં જ્યારે બોડીગાર્ડે ફેનને ધક્કો માર્યો ત્યારે નાગાર્જુને તેની તરફ પાછું વળીને જોયું પણ નહોતું, જેથી ફેન્સ દ્વારા સોશિયલ મીડિયા પર રોષ ઠાલવવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.